લંગોટી વિના બીજું કોઈ વસ્ત્ર નથી. હાથમાં કમંડલ છે, ધીરે ધીરે ચાલે છે, બધા વંદન કરે છે. બલિ મહારાજના યજ્ઞ મંડપમાં પધારે છે. નર્મદા કિનારે સુંદર મંડપમાં બ્રાહ્મણો વિરાજેલા છે. વેદ મંત્ર બોલી અગ્નિમાં સ્વાહા સ્વાહા આહુતિ આપે છે. વામનજી ધીરે ધીરે પધારે છે. વામનજીનું તેજ જોતા બધાને આશ્ચર્ય થયું છે. આ સૂર્યનારાયણ ઉપરથી નીચે ઉતર્યા છે એવું લાગે. આવું તેજ કોઈ માનવનું હોય નહીં. કોણ છે? એક ઋષિએ કહ્યું, સૂર્યનારાયણ નથી, લંગોટી પહેરી છે, હાથમાં કમંડલ છે, કોઈ બ્રહ્મચારી આવે છે. વામનજીએ જ્યાં યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો, બધા ઋષિઓ ઊભા થયા. શ્રી વામનજી મહારાજ જય જયકાર કર્યો છે. વામનજી સાત વર્ષના છે, શુક્રાચાર્ય પંચોતેર વર્ષના છે, વયોવૃદ્ધ છે, મહાન જ્ઞાની છે. વામનજીને માન આપે છે, ઊભા થયા છે. બ્રાહ્મણોમાં બ્રહ્મ તેજને માન છે. બ્રાહ્મણ ભલે બહુ ગરીબ હોય, જે ત્રણ વાર સંધ્યા કરે, જેને ગાયત્રીનો ચોવીસ લાખ બરાબર જપ કર્યો છે, એ બ્રાહ્મણ શ્રેષ્ઠ ગણાય. આ બ્રહ્મચારીએ ગાયત્રી જપ કર્યો છે, એના આંખમાં બ્રહ્મ તેજ દેખાય છે. મોટા મોટા વયોવૃદ્ધ એવા ઋષિઓ ઊભા થયા છે. બલિ રાજાએ સાંભળ્યું કે કોઈ બ્રહ્મચારી મહારાજ આવ્યા છે. બલિ મહારાજ દોડતા ગયા છે, વામનજીના દર્શન કરે છે. ચરણથી મુખારવિંદ સુધી સર્વાંગને નિહાળે. આ કોઈ મહાન પુરુષ લાગે છે, આવો બ્રાહ્મણ મેં જોયો નથી. સ્વાગતમ સ્વાગતમ, સુંદર આસન આપ્યું છે. બલિ રાજાએ વિંધ્યાવલી રાણીને આજ્ઞા કરી, બ્રહ્મચારી મહારાજની પૂજા કરવી છે, તમે તૈયારી કરો. પુષ્પની માળા છે, ચંદન છે, શ્રીફળ છે, સોનાની જારીમાં પવિત્ર નર્મદાજીનું જળ છે. વિંધ્યાવલી રાણી સાથે અનેક સખીયા પણ ત્યાં બ્રહ્મચારીને જોવા માટે સખીઓ આવે. વામનજીની બાલ મૂર્તિ જોતા સ્ત્રીઓને આનંદ થયો, વાતો કરે, આ બાળકની માએ બહુ બહુ પુણ્ય કર્યું હશે, આવો સુંદર બાળક જે માના ગોદમાં રમે એ માને કેવો આનંદ થયો હશે. આવો બાળક મેં જોયો નથી, કેવો દેખાય છે. વામનજીના ચરણમાં વિંધ્યાવલી રાણી જળ અર્પણ કરે છે. ભાગશાળી બલિ ધીરે ધીરે ચરણ પખાળે છે. ચરણના તળિયા લાલ છે, ચરણમાં કમળનું સ્વસ્તિકનું ચિહ્ન દેખાય. વામનજીના નખ તો રત્ન જેવા ચમકે છે. નખમાં બલિ રાજાને પોતાનું મુખ દેખાયું છે. કેવા એમના નખ છે, એમના ચરણ કેવા છે. ચરણનું તીર્થ બલિ રાજાએ મુખમાં મસ્તકમાં પધરાવ્યું છે. તે સમયે બ્રાહ્મણો વેદ મંત્ર બોલવા લાગ્યા. વિષ્ણોર્નુકમ વીર્યાણિ પ્રવોચય પાર્થિવાની વિમમે રજાંસી યો અસ્કભાયદુત્તરમ સદસ્થમ વિચક્રમાણસ્ત્રેધોરુગાયા ચરણમ પવિત્રમ વિતતમ પુરાણમ યેન પૂતસ્તરતિ દુષ્કૃતાની.
જેના ચરણની પૂજા કરવામાં આવે છે એના પુણ્યનો નાશ થાય. જે ચરણની સેવા કરે એને તે પુણ્ય મળે છે. બ્રાહ્મણના ચરણનું તીર્થ લેવાથી પાપનો નાશ થાય છે. બલિ રાજાએ વામનજીના ચરણનું તીર્થ મુખમાં, મસ્તકમાં પધરાવ્યું. આજ હું પવિત્ર થયો, મારા બધા પાપ બળી ગયા છે. વામનજીની પૂજા કરી છે. વામનજીને કહ્યું છે, મહારાજ, હું તમારા માતા પિતાને ધન્યવાદ આપું છું. જેના ઘેર તમારો જન્મ થયો તે તમારા માતા પિતા અતિ પુણ્યશાળી હોવા જોઈએ. મેં ઘણા બ્રાહ્મણો જોયા છે, તમારા જેવો મેં જોયો નથી. હું તો એમ માનું છું, આ જગતમાં જેટલા બ્રહ્મ તેજસ્વી બ્રાહ્મણો છે, બ્રાહ્મણોનું બ્રહ્મ તેજ ભેગું કરીને વિધાતાએ તમારું શરીર બનાવ્યું. તમારું શ્રીઅંગ તેજોમય છે.
બ્રહ્મર્ષીણામ તપઃસાક્ષાન મન્યે ત્વાર્યવપુર્ધરમ.
આપના ચરણનું તીર્થ મને મળ્યું, મારા પાપનો નાશ થયો છે. આજે હું પવિત્ર થયો. હે બ્રહ્મચારી મહારાજ, આપે બહુ કૃપા કરી, મારો યજ્ઞ સફળ થયો, મારું જીવન સફળ થયું. તમારા દર્શન કર્યા પછી મને એમ થાય છે મારું બધું રાજ તમને અર્પણ કરું. જ્યાં પ્રેમ જાગે છે ત્યાં આપવાની ઈચ્છા થાય. પ્રેમમાં કોઈ દિવસ લેવાની ઈચ્છા થતી નથી. જ્યાં લેવાની ઈચ્છા છે એ પ્રેમ નથી, મોહ છે. પ્રેમમાં સર્વસ્વ અર્પણ કરવાની ભાવના થાય. તમારા જેવો બ્રાહ્મણ મેં જોયો નથી, મારું બધું રાજ હું તમને અર્પણ કરું. વામનજી મહારાજ મનમાં બોલ્યા છે, એ તો તારું બધું લેવા માટે જ હું વામન થઈને આવ્યો છું. માગો, જે માગશો તે આપીશ. ભૂમિનું દાન કરવું, સુવર્ણનું દાન કરવું, ગાયોનું દાન કરવું. મહારાજ, આપને લગ્ન કરવાની ઈચ્છા હોય તો કન્યાદાન કરવા પણ હું તૈયાર. આવો જમાઈ મને મળવાનો નથી, તમારા જેવો મેં જોયો જ નથી. જરાય સંકોચ રાખશો નહીં, જે માગશો તે હું આપીશ.
ગામ કાંચનમ ગુણવદ્ધામ મૃષ્ટમ તથાન્નપેયમ ઉતવા વિપ્રકન્યા.
કન્યાદાન કરવા પણ હું તૈયાર છું. માગો. કોઈના ઘેર માગવા જાઓ ને, માગતા પહેલા એના થોડા વખાણ કરો તો સારું. ખાણ કરતા પણ વખાણમાં મીઠાશ વધારે હોય. વખાણ સાંભળ્યા પછી હૃદય પીગળે છે. એના વખાણ કરો, એના બાપ દાદાના વખાણ કરો. આજકાલના સ્ત્રીમાન લોકોના ઘરમાં સ્ત્રીનું રાજ હોય છે. ઘરવાળીના વખાણ કરો તો વધારે મળશે. જગતને એક શિક્ષણ આપ્યું છે, વખાણ કર્યા છે. કેટલાક લોકો એવું બોલે છે કે મારા વખાણ મને ગમતા નથી, પણ એ ઘણા ભાગે ખોટું જ હોય છે. વખાણ બધાને ગમે, વખાણ કરે છે. પ્રહલાદજીના વંશમાં તમારો જન્મ થયો. પ્રહલાદજી મહારાજ મહાન ભગવદ ભક્ત હતા. પાંચ વર્ષના પ્રહલાદજીનું વચન સત્ય કરવા માટે પરમાત્મા સ્તંભમાંથી પ્રગટ થયા હતા. પ્રહલાદજી એ તમારા દાદા થાય નહીં કે હા મહારાજ, મારા દાદા થાય, મહાન ભગવત ભક્ત. તારા પિતા વિરોચન મહારાજ અતિ ઉદાર હતા. અમે એવું સાંભળ્યું છે, વિરોચન રાજાએ એક બ્રાહ્મણને દાનમાં પોતાનું આયુષ દાનમાં આપ્યું હતું. મારું આયુષ તમને મળે, મારા જગતને તમારી જરૂર છે. બ્રાહ્મણ સમાજને સમજણ આપે છે. જગતમાં ઘણા જીવો અજ્ઞાનથી દુઃખી થાય છે, સમજણમાં સુખ છે. સમાજનું બહુ ઓછું લઈને બ્રાહ્મણ જગતને જ્ઞાન આપે છે. જગતમાં ઘણા જીવો અજ્ઞાનના લીધે જ દુઃખી થાય છે. દુઃખનું કારણ અજ્ઞાન છે. તમારી જગતને બહુ જરૂર છે. વિરોચન રાજાએ એક બ્રાહ્મણનું આયુષ પૂરું થયું હતું, તો રાજાએ બ્રાહ્મણને કહ્યું, મારું આયુષ તમને મળે, મારા આયુષનું તમને હું દાન કરું છું. તારા પિતા વિરોચન રાજા અતિ ઉદાર હતા. વિરોચન રાજાએ બ્રાહ્મણને આયુષ પણ દાનમાં આપ્યું. બલિ રાજાને આનંદ થયો, મારા પિતાના વખાણ કરે, મારા પિતાજી આયુષનું દાન કર્યું. તારા પરદાદા હિરણ્ય કશ્યપુ મહાન વીર હતા, ઇન્દ્રાદિક દેવોનો પણ પરાભવ કર્યો હતો. મને તો એવું લાગે છે પરદાદા હિરણ્ય કશ્યપુની શક્તિ, દાદા પ્રહલાદજીની ભક્તિ અને પિતા વિરોચન મહારાજની ઉદારતા, આ બધા સદગુણ તારામાં સોળાની ઉતરી આવ્યા. અતિ ઉદાર છે. મને વિશ્વાસ છે હું જે માગીશ તે મને મળવાનું જ છે. બલિને વચનમાં બાંધી દીધા છે. બલિ રાજાને આશ્ચર્ય થાય છે, દેખાય છે સાત આઠ વર્ષના અને વાતો મારા પરદાદાની પણ વાતો કરે છે. મહારાજ માગો માગો. રાજા, હું સંતોષી બ્રાહ્મણ છું, હું કઈ વધારે લેવા આવ્યો નથી. મારા પગથી માપીને ત્રણ પગ પૃથ્વીનું હું દાન લેવા આવ્યો. મને ત્રણ પગ પૃથ્વીનું દાન આપશે. બલિ રાજાને આશ્ચર્ય થાય છે, મનમાં બોલ્યા છે, અવસ્થા નાની છે, તે હજુ બુદ્ધિ કાચી છે, માગતા આવડ્યું નહીં, ત્રણ પગ પૃથ્વીનું દાન માગે છે. બલિ રાજાએ હાથ જોડીને કહ્યું છે, મહારાજ આપ સંતોષી બ્રાહ્મણ છો, તમારા મુખમાં એવું તેજ દેખાય છે, આપ લોભી નથી, પણ આ બહુ જ ઓછું કહેવાય. દાન લેનારને સંતોષ થાય એ ઠીક છે, પણ દાન આપનારને પણ સંતોષ થવો જોઈએ. આ તો બહુ જ ઓછું છે, મને સંતોષ થતો નથી. આજે તમને દ્રવ્યની બહુ જરૂર નથી મહારાજ, તમે મોટા થશો, લગ્ન થશે ત્યારે પૈસાની બહુ જરૂર પડશે. સંધ્યા ગાયત્રી તપશ્ચર્યા છોડીને તમારે પૈસા માટે પ્રવૃત્તિ કરવી પડશે. તમારા જેવા બ્રાહ્મણને ભગવાનની ભક્તિ છોડીને પૈસા માટે પ્રવૃત્તિ કરતા દુઃખ થશે. હું પરમાત્માને છોડીને પૈસાના પાછળ પડ્યો છું. તમે મહાન જ્ઞાની ભગવત ભક્ત લાગો છો, મહાન તપસ્વી છો. લગ્ન થયા પછી કુટુંબનું ભરણ પોષણ કરવાની જવાબદારી માથે આવશે, પૈસાની બહુ જરૂર પડશે. ત્રણ પગ પૃથ્વીથી શું થવાનું હતું? વધારે નહીં તો ત્રણ ગામ હું તમને અર્પણ કરું, આટલું તો લેવું જ જોઈએ. તમારા કુટુંબનું સારી રીતે પોષણ થાય તો તમે આખો દિવસ સંધ્યા કરો, આખો દિવસ ધ્યાન કરો, ગાયત્રી જપ કરો, તમે તપસ્વી બ્રાહ્મણ લાગો છો, મને સંતોષ થતો નથી, હજુ વિચાર કરો. વામનજીએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું છે, રાજન, તું તો દાન આપવા તૈયાર છું, પણ લેતા મારે વિચાર કરવો જોઈએ. અતિ સંગ્રહ કરવા માટે જે બ્રાહ્મણ દાન લે છે એના માથે યજમાનનું પાપ આવે છે. જેની બહુ જરૂર છે એટલું દાન લેવું જોઈએ. યાવદ અર્થ પ્રતિગ્રહ. બ્રાહ્મણના જીવનમાં સંતોષ હોય. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, ક્ષત્રિય અને વૈશ્ય થોડો લોભ કરે ક્ષમ્ય છે, સાધુ અને બ્રાહ્મણ લોભ કરે તો ભગવાનને ગમતું નથી. સંતોષ જ અમારું ધન છે. લાભથી લોભ વધે છે. મેં એવું સાંભળ્યું છે, મોટા મોટા રાજાઓ લોભથી પાપ કરતા હતા. મારું જીવન તો સંતોષી છે.